સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય, જય અંબે. મિત્રો, હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પણ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજ તારીખ છે પચીસ નવ બે હજાર પચીસને ગુરુવાર. આસો સુદ ત્રીજ ચોથ સાથે છે. આજે વિનાયક ચોથ છે. આજના દિવસે ચોથા નોરતાની બધાને ઘણી ઘણી શુભકામના. આજના દિવસે માતાજીના મંદિરે જઈ માતાજીને પીળા કલરના પુષ્પ ધરાવજો. પીળા કલરની મીઠાઈ, પીળા કલરના વસ્ત્ર માતાજીને અર્પણ કરવાનું બહુ જ મહત્વ છે. આજે જે માતાજીની ઉપાસના કરવાની છે એ કુષ્માંડા નામની માતાજી જે છે એની ઉપાસના આરાધના કરવાનું બહુ જ મહત્વ છે. આજે એમ રીમ દેવ્યય નમઃ અમના મંત્રથી માતાજીની ઉપાસના કરી શકો છો. આજે માતાજીને સોપારી અર્પણ કરવાનું બહુ જ મહત્વ છે. જેટલી માતાજીની ઉપાસના આરાધના થાય એટલી કરો. આજે માતાજીના મંદિર જવાનું પણ ભૂલશો નહીં અને જય અંબે લખવાનું યુટ્યુબ ચેનલ પર કોમેન્ટ્સમાં ભૂલશો નહીં. હું તમને માતાજીના આશીર્વાદ આપીશ. આજરોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે ત્રીજ. ત્રીજ તિથિ આજે સવારે સાત ને સાત મિનિટે પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની ચોથ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે સ્વાતિ. આ સ્વાતિ નક્ષત્ર આજે સાંજે સાત ને સાત મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વિશાખા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વૈધૃત. આ વૈધૃત યોગ આજે રાત્રે નવ ને ચોપન મિનિટે પૂર્ણ થાય છે. આ વૈધૃત યોગની અંદર માતાજીની ઉપાસના કરવાનું બહુ મહત્વ હોય છે. એમાં કરેલું કાર્ય દેવીને ખૂબ પ્રિય છે. આજના દિવસે મહાદેવના મંદિરે જઈ તાંબાના કળશમાં ઘી મૂકવાનું, એની પર એક ડીશ મૂકી તાંબાના તરભાણાની અંદર કાળા તલ મૂકી દો, કંઈ ગુપ્ત દક્ષિણા કરી, દીવો ચાલુ કરી અને ભગવાન શિવને અર્પણ કરીને કહેવાનું કે હે ભોલેનાથ, મારા જીવનમાંથી દુઃખ દરિદ્રતા દૂર કરો, ભય રોગ શત્રુ ઉપર વિજય પ્રાપ્ત કરાવો. એમ કરીને મારા ભગવાન શંકરને અર્પણ કરવાનું હોય છે. તમારી શક્તિ ન હોય ને તાંબાની વસ્તુ લેવાની તો માટીનું પણ લઈ શકો છો, પણ કરો, જેને જે રીતે શક્તિ હોય તે પ્રમાણે કરો, ઘણું શુભ ફળ પ્રાપ્ત થશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો રાત્રે નવ ને ચોપન પછી જેનો જન્મ થાય એનો વીસ કુંભ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ગર. આ ગર કરણ આજે સવારે સાત ને સાત મિનિટે પૂર્ણ થઈ જાય ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વણિજ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે તુલા. તુલા રાશિ અક્ષર આવે છે ર ને તો તુલા રાશિનો સ્વામી શુક્ર છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ તુલા ગણાશે. આ તુલા રાશિ છવ્વીસ તારીખે બપોરે ત્રણ ને ચોવીસ મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ તુલા ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું બહુ જ મહત્વ છે. જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો, જીવન સરળ બની જશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર કે અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. આજે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે.
આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જરૂરી છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જરૂરી છે, આજે કોઈ વિદેશમાં જરૂરી છે, આજે કોઈને ઓપરેશન હોય, ડિલિવરી હોય, સગાઈ હોય, છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું ભગવાનને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠીને આજનું સુકન કરીને નીકળો, કાર્ય કરવા માટે નીકળો છો તો સારી સફળતા મેળવી શકશો. આપણી પ્લેલિસ્ટ પર જઈ, Jogi astro પ્લેલિસ્ટમાં જઈ વારના શુકન જોઈ અને આજનું વારના પ્રમાણે કાર્ય કરી અને પછી જાઓ, સારી સફળતા મળશે. એમ પણ આજે તમે ગુરુવાર છે, ઘરેથી નીકળો છો તો ગુરુને વંદન કરીને નીકળો. માતા પિતા પ્રથમ ગુરુ છે, એને વંદન કરીને નીકળો. દેવસ્થાનમાં પગે લાગો, ભગવાનને પ્રાર્થના કરીને નીકળો. આજે બ્રાહ્મણને ભોજન કરવાનું બહુ જ મહત્વ છે, ગુરુવાર છે. આજે બ્રાહ્મણને અન્નદાન કરવાથી લક્ષ્મીદેવી ખૂબ પ્રસન્ન થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો એના માટે ચોક્કસ શુભ સમય છે, આપણે જોઈ લઈએ. આજે સવારે છ થી સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સવારે સાડા દસથી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે છ થી રાત્રે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે બારથી આવતીકાલે મળશે એકને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળશે ત્રણથી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ કાર્ય કરો છો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે તમે જે કંઈ કાર્ય કરો ને એ કાર્યની અંદર માંગવા માટેનો ઉત્તમ દિવસ છે, એટલે માંગણી કરવા માટેનો દિવસ છે. એટલે ભગવાનની પૂજા આરાધના કરો છો ત્યારે ભગવાન પાસે એવું માંગો કે જે તમને યોગ્ય હોય. પછી યોગ્યથી વિશેષ માંગો તો પ્રાપ્ત ન થઈ શકે. ભગવાન કોઈને પણ વધારાનું આપતો નથી, એની કાબેલિયત પ્રમાણે, એની જરૂરિયાત પ્રમાણે દુઃખ પણ આપે છે અને સુખ પણ આપતો હોય છે. તો આજના દિવસે ઇન્ટરવ્યૂ આપવા માટે શ્રેષ્ઠ દિવસ છે. પરીક્ષાનું હોય કે નોકરી ધંધાનું હોય કે વિદેશ જવાનું હોય, આજના દિવસે ખરીદી કરવા માટે પણ સરસ છે, વેચાણ કરવા માટે પણ સારું છે. આજના દિવસે કોઈ પણ દીકરીના લગ્ન થયા હોય અને પિયર આવી હોય અને આજે પહેલી વાર જો સાસરે જાય છે તો બહુ સાસરેમાં સુખ સુખી થતી હોય છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ ન કરશો. નવા વસ્ત્ર ધારણ કરવાથી સ્ત્રી સાથે મતભેદ થઈ શકે છે. હા, પાર્ટી પાર્ટીનું આયોજન થાય, સારું ભાવતું ભોજન મળી શકે, પણ ભાઈઓ જેના લગ્ન ન થયા હોય એ લોકો નવા વસ્ત્ર ધારણ ન કરશો. જો છોકરી જોવા ગયા તો ભૂલ પડી શકે છે છોકરી જોવામાં. આવું બધું જે ફળ છે એ આજે તમને રાત્રે સાત સાંજે સાત ને નવ મિનિટ સુધીમાં મળે. આજે સાંજે સાત ને નવ મિનિટથી લઈ આવતીકાલે રાત્રે દસ ને નવ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા પંદર દિવસમાં છે, બાકી બિલકુલ ઓછી છે. આ સમયગાળા દરમિયાન કોઈ પણ કાર્યનો શરૂઆત કરી લો, હારી હારેલી બાજી પણ જીતી જવાય એવો દિવસ છે. નવો ધંધો કરો ચાલુ કરી શકો, વેપાર ધંધો ચાલુ કરી શકાય, કોઈ પણ નોકરી જોબ ચાલુ કરી શકાય, કંઈ પણ વસ્તુની ખરીદી કરી શકાય છે.
આજે તમે જીવનમાં કંઈ હારી ગયા હોય અને ફરી પાછું એના માટે પ્રયત્ન કરવામાં આવે તો એ બાજી જીતી જવાના યોગ વધી જાય છે. કે કોઈ કિંમતી વસ્તુ ખોવાઈ ગઈ છે તો પાછી આજે શોધવામાં આવે તો મળવાની શક્યતા ખૂબ વધી જાય છે. દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે પણ ચાલે, પશુની ખરીદી કરવા માટે પણ ચાલે, કોઈ પણ વસ્તુની ખરીદી કરવા માટે, અન્ન, ધન, જળ, વાહન, મિલકત, પ્રોપર્ટી વગેરે ખરીદવા માટે ઉત્તમ દિવસ છે. આજે નવા વસ્તુ દરેક જણા ધારણ કરવાના, કારણ કે મિત્રનો સમૂહ વધે, નવી ઓળખાણો વધે, બોસ સાથેના સંબંધો પણ સુધરી જાય છે. પણ જો તમારી બોસ સ્ત્રી હોય તો સ્ત્રીથી હાચવવાનું છે. જો સ્ત્રી હોય ને તો શું થાય કે લડાઈ ઝઘડો થઈ શકે છે, તમારા સંબંધ બગડી શકે છે, એના કારણે વધારે પ્રોબ્લેમ આવી શકે છે. પરંતુ તમે નવા વસ્ત્ર ધારણ કર્યા છે તો સ્ત્રી વર્ગના કાર્યથી દૂર રહેજો, તો કાર્યમાં કોઈ વાંધો આવશે નહીં. બાકી આજે મિત્રનો સમૂહ વધે એ બહુ મહત્વની વસ્તુ છે, માટે દરેક જણા નવા વસ્ત્ર ધારણ કરી શકો છો. આવું બધું જે ફળ છે એ આજે સાંજે સાત ને નવ મિનિટથી લઈ આવતીકાલે રાત્રે દસ ને નવ મિનિટ સુધીમાં મળે. આજે માતાજીના મંદિર જવાનું ચૂકશો નહીં, માતાજીને પીળા વસ્ત્ર, પીળા પુષ્પ ચડાવવાનું પણ ભૂલશો નહીં. આજે કોમેન્ટ્સમાં જય અંબે યુટ્યુબ પર લખવાનું પણ ભૂલશો નહીં. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લઉં. અદ્યતન માસન માસોત્તમ પરમ પવિત્ર અશ્વિન માસે શુભે શુક્લ પક્ષે તૃતીયા મંત્રગત ચતુર્થિયાયામ બૃહસ્પતિવાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્યવાળાએ બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.